પણ રવા દે વાદીડા વગાડમાં તારી મોરલી. અરે રે તેથી મને કળાયલ આવે નહીં, આવે જ નહીં કંડીએ જે કાળો નાગના. અને ધરતીનો બહાર જો આમ વાસણી ના ગાવે આપાનો ભાવ થી જાવતા. હા બા, મારા ડાભીના પાલખની મારી પાસે આપો વાસંગી ના ગાવન આપાને યાદ કરજા. તને પાંચમના નાગલા ચડાવું રે મારો ખેતર બાળો રાજા. તને પાંચમના નાગલા ચડાવું રે મારો ખેતર બાળો રાજા. પધારો રાકેશભાઈ બારિયા, પધારો પધારો. એ મારો ખેતર વાળો રાજા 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 રે, રાજા રે. એ મારો વાસંગી વાળો રાજા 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 રે, રાજા રે. એ મારો ખેતર વાળો રાજા રે, મારો વાસંગી વાળો રાજા રે. ભલો મારી ડાભીના કળ ભાંગરાનો ધર્મ, મારી જોગમાયા ચામુંડા દેવ ભલો.
દર્શન ઇલેક્ટ્રોનિક ફુલસર બારિયા ચોકભાઈ રોહિતભાઈ એલ બારિયા એમના તરફથી 1101 રૂપિયા આપી અને ભગવતી જોગમાયા મારી મસાણી મેલડીમાના દરબારની મારી પાસે આપે ભાઈ, ધન્યવાદ ધન્યવાદ. અને એ ભગવતી જોગમાયા મારી વિહા ભુજાળી ચામુંડા આવ્યો હોય, મારા ડાફીના કલો ભાગલોનું ધર્મ આવ્યો હોય ત્યારે એ મારી ધન ધન ચામુંડ માતલ જીજા રાખજો. આ મુખી પરિવાર, આ ફુલસર, મારી ધન ધન, મારી ધન ધન, મારી ધન ધન ચામુંડ માતલ જીજા રાખજો માં, રાખજો માં. ભલો મારી ડાફીની સાવણ દેવ, ભલો ડાફીની સાવણ દેવ, ભલો લજિયા રાખી રાખી એ તારા ભુવાની માત લજિયા રાખજો માં. મારી ધન ધન, મારી ધન ધન, મારી ધન ધન ચામુંડ માત લજિયા રાખજો માં. જય ચામુંડા, જય ચામુંડા. હે મારી તારા રે વિશ્વાસમાં ભલો મારું મેઘલા સામઠાનું ધર્મ, મારી દુલા મુખીની મેલડી દેવ ભલો. અમારે સાઈનાથ ડાયમંડ ફુલસર ચામુંડામાના નામ માથે 555 રૂપિયા આપી અને ભગવતી જોગમાયા મારી વેહા ભોજાળે ચામુંડાનો વધાવો ભાઈ, ધન્યવાદ ધન્યવાદ. મારા લથડ્યા એ માણાનો ટેકો બને બને મારી દુલા મુખીની મેલડી બની જા. મારી ડાફીની વસતીનો મણું હોશિયાળો ટકોરો એ મન ગમે નહીં, ગમે નહીં, મન દુલા મુખીની દેવી ન ગમે નહીં.
સાહેબ, ફૂલસરના પાદરમાં દુનિયાનો ચાળો કરાય, માણાનો ચાળો કરાય, પણ ફૂલસરના પાદરમાં મારી દુલા મુખીને મેલડીનો ચાળો ન હોય બાપ. અને જગતના ચોકની મારી પર મારી દુલા મુખીનું ધર્મ બોલે મારી ડાભીની વસ્તી. જો દુનિયાની મારી પાસે ભલામણા ભૂલા પડવા દઉં તેની તો મારી દેખલા સામઠાનું ધર્મ મારી દુલા મુખીની મેલડી ન હોય બાપ. મારા ગરીબના વાલા વિહામાં વિહામાં મારી મેલડી. મારી તનુ બોલાવું તનુ મનાવું મારી દુલા મુખીની મેલડી મેલડી. જોઈએ મારી મેલડી મન પાર કાકા મને શિવાડે લઈ જઈ મન છેતરતી નહીં મારી દુલા મુખીની મેલડી મેલડી. મન વાલો લાગ્યો એક દી ફુલસર ગામનો સીમાડો, એ મન દુલા મુખીની મેલડીને બહુ વાલો લાગ્યો લાગ્યો લાગ્યો. એ જગતના ચોકની મારી પર મારી ડાભીની વસ્તી કદાચ દુનિયાની મારી પર હેઠા વયા જાવ, કોઈ લાગ્યો લાગ માને, કોઈ ભાગ્યો ભાગ માગે, અને એવા ટાણે પણ દુલા મુખીની મેલડીને યાદ કરો. આયા નહીં પણ જો ગીરીના જાપા સુધી ધોળી નો આવે તો તો મારી દુલા મુખીની મેલડી નો હોય બા, મેલડી નો હોય બા. પણ સાહેબ, માતાજી દુલા મુખીની મેલડી રમેશા મુખી પરિવાર, આખા મુખી પરિવારે આજ ભગવતી યોગમાં માતાજી જે મસાણી મેલડી મારી શમશાનની મેલડી બેઠી ને ભાઈ, એના દરબારની માલપા આ લોકોને મારી દુલામુખીની મેલડીનો એટલો પ્રતાપ છે ને કે આ જગ્યાની માલપા 14 વીઘા જમીન ભગવતી મેલડીના નામની આ શમશાનના નામની કરી દીધી નો ભાઈ. પણ મારી દુલામુખીની મેલડી બોલા કદાચ જગતના ચોકની માલપા જો એ 14 વીઘા મારી કદાચ મેલડીના નામ માથે શમશાનના નામ માથે કરી છે ને, અને મારા મુખી પરિવાર એ 14 વીઘાના જો ડબલ કરીને ભલામણા જો પાછા ન લઈ આવું ને તો તો જગતના ચોકની માલપા હું દુલામુખીની મેલડી નો હોય ભાઈ, મેલડી નો હોય ભાઈ.
હવે મારું દુલા મુખીનું ધરમ, દુલા મુખીનું ધરમ. રગજુ મેલે મારા મેલે, પણ મારી દુલા મુખીની મેલડી રાજા બાવડા કોઈ દી મેલે નહીં, મેલે નહીં. પણ હાલ કહેવાનો ઉદાહરણ હોય બાપ, હાલ કહેવાનો ઉદાહરણ હોય બાપ. અને મારી ડાભીની વસ્તી, મારી મુખીની વસ્તી કદાચ મને હાલ કે અને ભલા મને જો હાલી નો નીકળું ને તો તો મને દુલા મુખીના વ્યવહારમાં આવીને મારી મેઘલા સામઠાની મેલડી તાજમ ન બનાય હો. મારી તારી દયાથી મારી આ મુખીના ગાડા હાલે હાલે, મારી મેલડી હાલે. તારી દયાથી અમારા ગાડા હાલે છે, હાલે છે, મારી દુલા મુખીની મેલડી, મેલડી. મા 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 ભલાઈ મળી અને ભગવતી જોગમાં મારી દુલા મુખીનું મેલડી આવ્યા હોય ભાઈ. અને મારા ભાઈની આજી છે ભગવતી મેલડી રમ્યા મજા આવે તો ડાકના તારા તાળીનો લાલ. જ્યારે હું તો દુનિયા મહારાજા થઈને મારું મેલડીમાં તારા રે ભરોસે. હું તો દુનિયા મહારાજા થઈને મારું મેલડીમાં તારા રે ભરોસે. એ નથી બીક કોયની મને આ જગતમાં. આ મુખી પરિવાર. એ નથી બીક કોયની મને આ જગતમાં, મેલડીમાં તારા રે ભરોસે. પણ મારી દુલા મુખીની મેલડી રમે છે ભાઈ. અને ડાભી પરિવાર, મુખી પરિવાર જ્યાં સુધી મારી દુલા મુખીની મેલડીને ભાળે નહીં ને ત્યાં સુધી આ રોતો હોય ક્યારે આવે મારી મેલડી બાપ. એ મારું દુલા મુખીનું ધર્મ, મારી મેલડી ક્યારે આવે? એટલે માટે રુદિયો રવે રે મારો રુદિયો રવે, રે, રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, મેલડી વનાનો મારો રુદિયો રોવે. હાલી આવે રે મારી હાલી રે આવે રે, હાલી આવે રે મેલડી હાલી રે આવે રે, દુલામુખીની મેલડી હાલી રે આવે. એ ભગવતી જોગમાયા મારી મેલડી આવે છે મારો બાપ. અને એમાંય પાછો આખા ફૂલખરના પાદરની મારી પાસે ભગવતી જોગમાયા મેલડી સાહેબ રાજા તરીકે બેઠા હોય.
મામા.